શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
આજે તારીખ એકવીસ જૂન એટલે કે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના વડનગર ખાતે રાજ્યકક્ષાના યોગ દિવસની શર્મિષ્ઠા તળાવ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આજના યોગ દિવસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગુજરાત યોગ બોર્ડના ચેરમેન શિશુપાલજી સેવક હાજર રહ્યા હતા. જેમાં અન્ય આગેવાનોમાં ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, મહેસાણા જિલ્લાના પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ હાજર રહીને યોગાસન અને પ્રાણાયામ કર્યા હતા. આજના યોગ શિબિર કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે યોગ શિબિરાર્થીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે સંબોધ્યા હતા. જ્યારે વિશાખાપટ્ટનમથી શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જીવંત પ્રસારણને ઉપસ્થિત તમામ શિબિરાર્થીઓને માણ્યું હતું. વર્ષ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં યોગ દિવસની વિધિવત જાહેરાત થયા પછી બે હજાર પંદરથી સમગ્ર વિશ્વમાં એકવીસમી જૂને યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે, જેનો શુભારંભ પ્રાચીન ભારતમાં થઈ હતી. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ભારતની સંસ્કૃતિ આવનાર સમયમાં હિસ્સો બનવા જઈ રહ્યો છે. આપણે બધા આપણા જીવનમાં યોગને સ્થાન આપીશું. અનંત અનાદિ વડનગરના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીજીની માદરે વતનમાં આજે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. એક પૃથ્વી એક સ્વાસ્થ્યની થીમ ઉપર આજે યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે. આજે યોગ દિવસની અગિયારમી કડી છે, જ્યારે આજે એક પોઈન્ટ પાંચ કરોડ લોકો જોડાવાના છે. આજે અગિયારમા યોગ દિવસ અને અગિયારમા શાસન વર્ષનો સંયોગ રચાયો છે. મેદસ્વીતા ઘટાડવા માટે મોદીજીએ અપીલ કરી હતી. આ વખતે સ્વસ્થ ગુજરાતની અપીલ કરી છે. વડનગર ખાતે અગિયારમો આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મંત્રી ઋષિકેશભાઈ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, સરદાર ચૌધરી મુકેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન, દૂધસાગર ડેરી ચેરમેન અશોકભાઈ ચૌધરી, વડનગર નગરપાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ તેમજ ભાજપ અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર, મહામંત્રી મહેશભાઈ પટેલ, કોષા અધ્યક્ષ કમલ પટેલ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને યોગ દિવસની ઉજવણી કરી હતી.
આજે અગિયારમાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વ યોગની ઉજવણી કરી રહ્યું છે. ઉજવણી નહીં, પરંતુ યોગ પોતાની દૈનિક ક્રિયાનો ભાગ બને એના માટેનો જે પ્રયત્ન આખી દુનિયામાં ભારત થકી થઈ રહ્યો છે. અને એકવીસમી જૂન એટલે સમગ્ર વિશ્વને યાદ આવે કે દુનિયાને એક કરવાનું, એક પ્લેટફોર્મ ઉપર લાવવાનું, સૌનું તંદુરસ્તીવાળું આરોગ્ય જીવન રહે એ માટેનો પ્રયત્ન આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે સમગ્ર વિશ્વનો આનો અહેસાસ કરાયો છે. ત્યારે આજે ગુજરાતમાં પણ વડનગર મુકામે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ અને લગભગ હજારો પાર્ટિસિપન્ટ્સ ગુજરાતમાં આજે ભાગ લઈ રહ્યા છે. ત્યારે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આની નોંધ લેવાઈ છે અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડની આજે મુખ્યમંત્રી સાહેબને એમને અર્પણ પણ કરવામાં આવ્યું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.